નહીં, હું તો કહું હાલની જઈ આવી બાપ દીકરો બે દવાખાને. સિંહણ દેખાણી કે જોવા જાવ છું ત્યાં રોજ રોજ નંજસ છે કે ખાઈ જાય આમ કે નથી ના, કારણ કે બાકી મારે ભેહું છે ને એની બે વધારે બીક. અમારે દિનેશભાઈ જોવા સિંહણ પાણી ત્યાં આપણે દેખાય તો એક ઢાળમાંથી બેઠી ને પાડો ત્યારે, કારણ કે ફરસ થતા વાળા તો આવી જઈ જાય. તો હાલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. આજ રાતના 3 વાગ્યાના એક ધારા જાગીએ છીએ, કારણ કે નેરડામાં કે એક રોલડર મારણ કરેલ છે સિંહણ. અમે રાતે રાત જોવા ગયા, પણ રાતે ગયા તા સિંહણ વહી ગઈ. કાપદી, તને ખબર હે કે તું જોવા જો? હા, પોદી જોવા નતો, કારણ કે જોવા તમે બે ભાઈ જ ગયા. કાં જશો ભાઈ? હો હા, એ એમ કે કુતરા મિત્ર થોડા બી એમ કે અમારા પદીભાઈ જો, પદુભાઈ કેમ પદુ સિંહણ જોઈ કે તા હતી સિંહણ તા હતી? તને શું થાય? દેવું તું કે દવાખાને જવું તો હે કે નહીં જવું તો હે? દવાખાને જવું તો તાલ તાર થઈ જા. નહીં, હું તો કહું હાલની જઈ આવી બાપ દીકરો બે દવાખાને, એક એક દી આવી. તો હાલો દોસ્તો, હું દૂધ ભરીને બી આવ્યો છું ને અમારા આજ હાજે કે આવ ઘર પાસેથી સિંહણે મારણ કરી નાખ્યું છે. તો અત્યારે એ બધા જોવે છે અને અમારા જીયાભાઈ જોવા હજી ઊભા થઈને જ આવ્યા. જીયાભાઈ, સિંહણ દેખાણી કે?
ઓલું બટકું ને અમારું ખાડાનું દવા છાંટેલું બયાના ખૂણે જ છે, આમલાની બાજુમાં.
હા, અમે આજે ત્રણ જોવા ગયા.
પછી ચારે સાડા
માર્યું એટલે તરત.
હું તો જા તું મને કઈ દેખાણો નહીં, દારે ઊભો રહ્યો તો
હાલે.
પાણીથી બતાતું ન હોય ને, બતાય નાથી બતાતું નહીં હોય, ખૂણો બતાય.
બાકી ક્યાં? બાકી ક્યાં?
નહીં, અમારી સાઈડથી નહીં બતાવ, તમારી સાઈડથી હે કે બતાય. બાજા આનંદ ઓલે એ મને ના ખબર.
કેમ? હું તો કહું મેં.
દોસ્તો, હાજે સિંહણે રોડ માર્યો હતો, તો અત્યારે પાછો હું નજીક જોવા જાઉં છું ત્યાં રોડ હજી નંજસ છે કે ખાઈ જ જાય એમ. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો. હાલો દોસ્તો, અમે સિંહણ જઈને બી આવ્યા છીએ અને પદવીથી જોવા આવ્યો. પદવી, સિંહણ જોઈએ તેને જોઈ ના મારણ કરે ને ના સિંહણ તો કહેતા ને ભોદી એ સિંહણ જોયેલ છે ને અમે જોઈને હવે ભાગ્યા છે. એટલે અમે તો ખાલી નિરીક્ષણ જ કર્યું કે આ જનાવર અહીંયા છે કે નહીં એમ. તો હજી અહીંયા જ છે, જ્યાં મારણ કર્યું ને એટલું ખેવી નાખ્યું હે, પણ છે એટલામાં એટલામાં જ તે. અમે જનાવર ખોલીને આવ્યા છીએ ને હવે વાડીએ. હાલો દોસ્તો, મેં આ વાડીએ પહોંચી જશે આટો મારો. હમણાં આટો મારીને પાછા બીજા તો ઓલી વાડીએ, કારણ કે ના જનાવર છે એટલે ના ના રહેવું જોઈએ. તો હાલો ધીમે ધીમે ભાગી ઓલી વાડીએ. દોસ્તો, અમે આવી જાય છે ખાવા ઓલા ઘેરે ને હવે જમી કાઢીને વ્યા જઈ પાછા સિંહણ ધોવા. હાલો દોસ્તો, અમે બે ભાઈ જાય છીએ સિંહણ ધોવા, કારણ કે સવારે મારણ કર્યું તો અત્યારે પાછું જોઈ લઈ ના છે કે ત્યાં ભેગી ગયા, કારણ કે નજર તો રાખવી જ પડશે એક બે દી, કારણ કે પાછી અમારે ભેહું છે ને એની બે વધારે બીક લાગે. પેંડો પેંડો હોય તો વાંધો નહીં, પાછા બે છોકરાને ભેહું ને એટલે જોવા જાય છે વિચારે. અમારે જયેશભાઈ જોવા અહીંયા સિંહણ પાળી જાય એ ગોતે જોવા ગોતે. તો હાલો દોસ્તો, અમે જનાવર જોઈને વી જશે. જનાવર અમારા હેઠાના અમારા ખેતરના હેઠ જ બેઠા છે ને મારણી અહીંયા જ કરે છે, એટલે જોવું પડે આમ બે બે ત્રણ ત્રણ કલાક નજર કરવી પડે. અહીંયા ને અહીંયા છે ને બધું આમ લઈને અમે ભેહું બધું છે આ બહાર જ છે. હું તમને દેખાડું અમારે ભેહું એવું હતી ને વિડીયોમાં બન્યા રહેજો. દોસ્તો, ભેહું અમારે જો આમ ધારમાંથી બાંધલે જરીએ ઓલા પણ દેખાય તો એક ધારમાંથી બેઠી ને પાડો ને પાડીના હેઠે, તો એ રીતે ભેહું બહાર બાંધેલી હોય ને એટલે ધ્યાન રાખવી પડે થોડી, કારણ કે લઈને એકાદું માલ માર નાખ્યું તો આપણે તેટલી ખોટ. ઓલા હેઠ જાય છે આવી જ જો, કારણ કે સવારે રોડ માર્યું સવારે એટલે આટો મારી આવી વિચારે, કારણ કે ફર્શ ખાતાવાળા તો આવી ગઈ જાય, તો આપણે એક આટો મારી લેવો સારો, કારણ કે આપણે ભાઈ કાયમ રહેવાનું હોય, બીક તો લાગે જ ને, નજરે રાખવી પડે. એને આપણે કાંઈ કરી નહીં શકીએ ને આપણે મરવાનું રે વિશ્વમાં. તો હાલો દોસ્તો, જનાવર હજી અહીંયા ને અહીંયા જ બેઠા છે, અહીંયા ત્યાં નહીં ગયા. આજ સવાર દીની વાત અત્યાર સુધી હજી અહીંયા ને અહીંયા છે. તો વિડીયોમાં બન્યા રહેજો, ગમે તો લાઈક કોમેન્ટ શેર કરતા રહેજો. હાલો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલ નવા વિડીયોમાં, તબ તક બાય બાય.